નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો મિત્રો આજરોજ તારીખ થઈ છે 18/11/2024. તો આજે તમને હું માહિતી આપીશ મિત્રો કે અત્યારે મારા ફિલ્ડની વિઝિટમાં હતો. આજે 18 તારીખને સોમવાર છે, તો મારા ફિલ્ડની વિઝિટમાં તો હવે એક વાત તમને જણાવવાની છે કે મેં અગાઉ તારીખ 31/8/2024, ખાસ મિત્રો યાદ રાખજો, 31/8/2024ના રોજ એક મેં વીડિયો અપલોડ કરેલો છે, જે આ જ ખેતરનો છે. અત્યારે જે હું ઊભો છું એ જ ખેતરનો છે અને મારા જ ખેતરનો, મારા જ ફિલ્ડનો છે. હવે એ વિડીયોની અંદર જે છે મેં માહિતી આપી છે કે આ પ્રકાર જ્યારે લગભગ આની ઉપર 40 કે 45 ઇંચ જેટલો વરસાદ 4 દિવસના ગાળામાં પડ્યો હતો, જેના કારણે કપાસમાં જે છે એ 50%થી વધારે સુકારો જોવા મળી રહ્યો હતો. હવે એ દિવસે મેં 31/8ના રોજ મેં તમને વિડીયોમાં માહિતી આપી હતી કે આ પ્રકારની સ્થિતિ હોય તો ખેડૂતોએ કોઈ જાતનો ખર્ચ કરવો નહીં અને કપાસ કાઢી અને બીજું વાવેતર કરી દેવું. કેમ કે મને જો યોગ્ય નહોતું જણાતું કે આની અંદર શું પરિસ્થિતિ થશે ને શું કરવું. તો આ 15 વીઘાનો મારો પ્લોટ છે, એની અંદર મેં 4 વીઘાનો તો કપાસ મેં પણ કાઢી નાખ્યો, બરાબર. હવે 11 વીઘાનો જે છે એ કપાસ રાખ્યો. એક મારે અખતરો ટ્રાયલ કરવું હતું કે આની પાછળ જે છે એ પાછી વ્યવસ્થિત મહેનત કરીએ, યોગ્ય માવજત કરીએ તો રિઝલ્ટ મળે છે કે શું. તો આ માટે મેં ટ્રાયલ માટે રાખ્યું હતું ને અત્યારે તમે એની પરિસ્થિતિ જોઈ લો. આજે તારીખ થઈ છે 18/11/2024 અને આગામી મારો જે વીડિયો, આ વીડિયો પૂરો થશે એટલે અંતમાં તમને ઉપર જોવા બતાવશે કે આગળનો મારો જે વીડિયો આજ કપાસનો 31/8નો જે બનાવેલો હતો એ આજ ફિલ્ડનો, આજ વાડીનો વીડિયો છે, એ તમે પૂરેપૂરો જોઈ લેજો. આ વીડિયો અંતમાં પૂરો થાય ત્યારે અંતમાં તમને ઉપર બતાવશે, એ ઓપન કરી અને આખે આખો જે વીડિયો જોઈ લેવો કે એ દિવસની સ્થિતિ અને આજની સ્થિતિમાં કપાસ માં શું પરિસ્થિતિ છે, શું પોઝિશન છે, તમે ચોક્કસથી જોઈ લેજો મિત્રો. ખાસ કરીને કેમ કે મેં ના પાડી હતી, વાત સાચી છે, કેમ કે આ એક ખેડૂત માટે, ખેડૂતના હિત માટેની વાત હતી કે પાછળથી જે છે એ ખર્ચ કરવા છતાં રિકવર ન થાય અને ખેડૂતનો ખર્ચ જાય, પૈસા જાય અને જે છે મહેનત જાય અને પાછળનું વાવેતર કરવાનો સમય જતો રહે. આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને મેં જે એવી તમને માહિતી આપી હતી કે આ પ્રકારની સ્થિતિ હોય તો ખર્ચ કરવો નહીં ને કપાસ કાઢી નાખવો. તો એના ભાગરૂપે મેં પણ 4 વીઘાનો, 15માંથી 4 વીઘાનો કાઢી નાખ્યો. આ અત્યારે પ્લોટ જે છે એ 11 વીઘાનો રાખી દીધો, કેમ કે મારે એની અંદર ટ્રાયલ લેવો હતો. મારી પાસે કપાસ 50 વીઘાનો છે, પણ મેં કીધું જોઈ લઈએ આપણે કે આ 10-11 વીઘામાં એની માવજત કરવાથી જ રિઝલ્ટ મળે છે કે શું. તો તમે જોઈ શકો છો મિત્રો અત્યારની પરિસ્થિતિ.
કપાસની અંદર જે છે એ વજન પૂરો થઈ ગયો છે, ઝીંડવા જે છે એ પૂરતી રીતે બંધારણ થઈ ગયું છે, આખો કપાસ જે છે એ નમી ગયો છે. શું કામ એને કે આની અંદર વજન જે છે એ પૂરતા પ્રમાણમાં થઈ ગયું છે. મિત્રો, તમે જોઈ શકો છો નાની ડાળીથી લગાડી અને મોટી ડાળી તમામની અંદર જે છે ઝીંડવાનું પ્રમાણ ખૂબ જ સારું હોવાથી તમે જોઈ શકો છો કે ઉપર છેક પીછડા સુધી જે છે એ ઝીંડવાનું બંધારણ થઈ ગયું છે. તો આ પ્રકારની સ્થિતિ અત્યારે મિત્રો થઈ ગઈ છે. રિઝલ્ટ ખૂબ સારા મળ્યા. આપણે આની પાછળ મહેનત પણ ઘણી કરી છે. રાસાયણિક ખાતરો આપ્યા, ઉપરથી ફંગીસાઇડ આપ્યા, માઇક્રોન્યુટ્રનના છંટકાવ કર્યા છે અને પિયતમાં જે છે એ આપણે સુપીક સોઇલ પણ આની અંદર વાપરેલું છે. એ સમયગાળાની તમને વાત કરું તો આ પ્રકારની સ્થિતિ થઈ ગઈ હતી. કપાસ સાવ પૂરો થવા આવ્યો તો એમ લાગતું હતું કે આ સુધરે જ નહીં, પણ એને જે છે એ રિકવર કરી અને અત્યારની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે સંપૂર્ણ કમ્પ્લીટ આખો જે કપાસનો ઘેરો જે છે આપણે વ્યવસ્થિત કોઈ જાતની આને નુકસાની ન થઈ હોય અને કાયદેસર જે પ્લોટ ઊભો હોય એ પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે એવું નથી કે અહીંયા તમને જે સારું છે એટલું જ બતાવું છું, પણ જનરલ આ બાજુ તમે બધું જોવાની કોશિશ કરજો, કેમ કે હજી આજે તો આની અંદર પિયત ચાલુ છે, આજે જ પિયત આપ્યું. તમે જોઈ શકો છો કે નીચે પિયત પણ આજે ચાલુ જ હતું. તો આ પ્રકારની સ્થિતિ થઈ ગઈ છે. હવે 8 કે 10 દિવસની અંદર જે છે આ બધો કપાસ જે છે એ નમી જશે. શું કામ એને કે આની અંદર વજનની સ્થિતિ એ પ્રકારની થઈ ગઈ છે. ઝીંડવાનું બંધારણ ખૂબ સારું થઈ ગયું છે. કપાસ હવે ધીમે ધીમે બગડવા તરફ જશે. સમય આનો મર્યાદા જે છે આનો એ પૂરું થઈ ગઈ એટલે કપાસની બગડવાની શરૂઆત ધીમે ધીમે થઈ જતી હોય, પણ ઓલ ઓવર જોઈએ તો કપાસ સારો થઈ ગયો છે. રિકવરી ખૂબ સારી મળી છે. તમે જોઈ શકો છો કે ગ્રીનરી સારી છે, ઝીંડવા સારા છે. અને આની અંદર આપણે આમ ખોલીને જોઈએ તો આની અંદર મેં લગભગ 10 કેરી જે છે એ તોડીને જોઈએ આ પ્રકારની સ્થિતિ છે, તો આની અંદર કોઈ જગ્યામાં કોઈ એક પણ કેરીની અંદર આમાં ઈયળ જોવા મળતી નથી. તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ જે છે એ યોગ્ય અને કમ્પ્લીટ પરિસ્થિતિમાં તમને કપાસ જોવા મળી રહ્યો છે. મેં લગભગ 10 ઝીંડવા તો તોડીને જોયા છે મિત્રો, પણ કોઈ ઝીંડવાની અંદર ઈયળ જે છે એ મને જોવા મળી નથી. આ પ્રકારની સ્થિતિ છે મિત્રો. તમને બતાવીશ કે આની અંદર એક પણ ઝીંડવામાં ઈયળ નથી, કેમ કે આપણે એની યોગ્ય માવજત કરી છે. તમે જોઈ શકો છો કે આ પ્રકારનું વજનના કારણે જે છે એ કપાસ બધો નમવા લાગ્યો છે. આ બાજુથી ઉપરથી સાઈડથી બતાવશું કે આખો ઘેરો, એવું નથી કે આ થોડાક છોડ સારા છે, અને તમને બતાવવાની કોશિશ કરીશ. અને આ તો એક સોશિયલ મીડિયા છે મિત્રો, કેમ કે હું ખોટું બોલીને કે ખોટા એડવર્ટાઇઝ કરી અને તમને માહિતી ન પહોંચાડી શકું, કેમ કે આની અંદર મારા ગામના પણ જોડાયેલા હોય, મારા બધા જે કસ્ટમરો જે છે, મારા જે ગ્રાહકો છે એ બધા જોડાયેલા હોય, એને ખબર જ છે કે આ મારું ખેતર છે કે બીજાના ખેતરમાં ખોટું દેખાવ કરવા માટે વિડીયો બનાવે છે. જે કોઈ મિત્રોને રૂબરૂ જ વિઝિટ કરવી હોય મારી વાડીની, તો મારી વાડીની વિઝિટ કરીને પણ જોઈ શકે છે. અને અગાઉનો વિડીયો જે 31/8નો વિડીયો જોઈ અને ચકાસી શકે છે કે એ જ ખેતર છે કે એ શું છે. તો યોગ્ય માવજતથી રિઝલ્ટ સારા મળ્યા છે, કહેવાનું એટલું જ છે. કોઈ બિયારણ ઉપર એવું નથી ખાસ કે કોઈ ખાતર ઉપર એવું નથી, પણ બિયારણથી લઈ અને છેક સુધી પાક સુધી જે છે યોગ્ય વ્યવસ્થાપન હોય એટલે રિઝલ્ટ સારા મળે છે. આવું એક મને આના દ્વારા જે છે એ જાણવા મળ્યું. મેં એક આ ટ્રાયલ જ લીધું હતું, એક રિસ્ક જ લીધું હતું કે એક વખત આને સુધારવાની આપણે કોશિશ કરવી છે. તો એ જે કોશિશમાં જે છે એ આપણને સારી એવી કામયાબી મળી છે. આવું મને સપને પણ ખ્યાલ નહોતો કે આ પ્રકારની સ્થિતિ સુધરી અને આ પ્રકારનું જે છે એ ઝીંડવાનું બંધારણ થઈ શકે. તમે જોઈ શકો છો કે એકદમ વ્યવસ્થિત રીતે છેક પીછડા સુધી જે છે એ માલ બંધાવવાનું શરૂ થઈ ગયું છે. તો આ પ્રકારે યોગ્ય માવજત એક ખાસ મિત્રોને મારે ભલામણ કરવી છે કે સોશિયલ મીડિયામાં તમને બતાવીને એમ કહી દે કે આ વેરાયટીનું વાવેતર કરી દો, આનું વાવેતર કરી દો, ઉત્પાદન આવું મળશે. ખાસ તમને જે અગાઉ પણ મીડિયામાં માહિતી આપતા હોય, એડવર્ટાઇઝ આપતા હોય કે કોઈ પણ તમને માહિતી દેતા હોય કે આ વેરાયટીનું વાવેતર કરવું, એ વેરાયટીના પ્લોટ જે છે એ અત્યારે જોવાનું એક ખાસ નક્કી રાખજો. અત્યારે તમારે જે વાવેતર કરવાનું છે અથવા અગાઉ તે મેં તમને ભલામણ કરી તો એ વેરાયટીનું પ્લોટ તમારે જોઈ લેવાનો. તમે ગમે ત્યાંથી ખરીદી કરતા હોય એ તમને ભલામણ કરતા હોય કે આ વેરાયટીનું આપણે વાવેતર કરવું છે, તો તમારે એ પ્લોટ અત્યારે ચકાસી લેવાનો ખાસ. કેમ કે છેક સુધી લીલું રહેતું હોય, ઈયળ ઓછી આવતી હોય, ચૂસિયા પ્રકારના કે બીજી રોગ જીવાત ઓછી આવતી હોય, આવી જ વેરાયટી પસંદ કરવાની છે. એટલે આપણા નજીકના વિસ્તારમાં ખાસ માર્ક કરવાનું છે કે આપણા વિસ્તારની અંદર કઈ વેરાયટી અત્યારે ઊભી છે, સારી છે, પરફોર્મન્સ સારું છે, રિઝલ્ટ સારા છે, ખુલવાનું સારું છે, ઈયળ ઓછી છે, આ બધી પરિસ્થિતિમાંથી પાર થઈ ગયેલો હોય આવી જ વેરાયટીનું વાવેતર કરજો. મેં અહીંયા વાવ્યું છે, હું તમને ભલામણ કરું એ તમારા ખેતરમાં થાય એવું જરૂરી નથી. એટલે તમે હવે તમારા એરિયામાં, તમારા આજુબાજુના, તમારા ગામની અંદર જે છે એ કપાસના વાવેતર હોય અને સારી ક્વોલિટીમાં કપાસ ઊભા હોય એનું જ વાવેતર કરવાનો આગ્રહ રાખજો. સોશિયલ મીડિયા તો એક એવી વસ્તુ છે કે માલ વેચવાવાળા પણ છે અને ખેડૂતનું હિત ઈચ્છવાવાળા પણ છે. તો ખાલી માલ વેચીને જતા રહીએ આવી વસ્તુથી, આવી કંપનીઓથી, આવા માણસથી સાવધાન રહી અને આપણે જોઈ ચકાસી આપણા વિસ્તારમાં, આપણા ગામમાં, આપણા નજીકના વિસ્તારમાં સારું થતું હોય આવું વાવેતર કરવાનો આગ્રહ રાખજો મિત્રો. એક ભરોસે વાવેતર કરીને આપણું વર્ષ ફેલ જાય, સિઝન ફેલ જાય, આવું કરવાનું નથી. અત્યારે તમે ગમે એને કહી દેવાનું કે હાલો મને બતાવો કઈ વેરાયટીનું વાવેતર આપણે આવતા વર્ષે કરવું છે અને કરવું છે તો અત્યારે કયો ઘેરો સારો છે, કઈ વેરાયટીનું પરફોર્મન્સ સારું છે અમને બતાવો. તો અત્યારે જે સારા કપાસ ઊભા હોય આનો આગ્રહ રાખીને વાવેતર કરશો તમારા નજીકના સેન્ટરમાં તો તમને સારું ઉત્પાદન ચોક્કસથી મળી શકશે. કેમ કે આપણે અગાઉ પણ કહીએ છીએ અને યુનિવર્સિટીનો પણ દાવો છે, ભલામણ છે કે યોગ્ય બિયારણનો જે પસંદગી હોય તો ઉત્પાદનનો 25% જે ભાગ છે એ બિયારણ ઉપર હોય છે. તમે બિયારણ યોગ્ય પસંદગી કરી હોય તો 25% જે ઉત્પાદનમાં જે છે એ વધારો આવી શકે અને બિયારણની પસંદગી સાચી અને સચોટ યોગ્ય ન હોય તો 25% સુધીનું તમારું જે ઉત્પાદન છે એ બિયારણના કારણે ઓછું આવી શકે છે. તો આ બધી પરિસ્થિતિમાં આપણે ધ્યાન રાખવાનું છે કે ખાલી જાહેરાતથી બિયારણનું વાવેતર કરી દેવાનું નથી, જોઈ ચકાસીને વાવેતર કરવાનું છે કે તમે જોઈ લ્યો કે ઝીંડવાની સાઇઝ કેવી છે, ખુલે છે કે એવું ઈયળ છે કે રોગ જીવાત આવે છે કે શું. આ બધી પરિસ્થિતિઓમાંથી સારી જાત હોય ને આપણા નજીકના સેન્ટરમાં, આપણા ગામની અંદર, આપણા આજુબાજુના ખેતરોમાં સારી વેરાયટીનું સારું પરફોર્મન્સ હોય એ જ વાવી દો. હું તમને કહી દઉં કે આ મેં વેરાયટી વાવી છે, મારે આ 30 મણ કે 35 મણ થઈ, તમારે 25 મણ થાય એવું જરૂરી નથી. 20 મણે થાય, 15 મણે થાય ને 40 મણે થાય. એટલે જે આપણી જમીનને, હવામાનને, તાપમાનને, પાણીને બધાને અનુકૂળ હોય આવી વેરાયટીની પસંદગી હશે તો ઉત્પાદન ચોક્કસથી વધશે. તમે અખતરા ટ્રાયલ રૂપે 2-4 પેકેટનું વાવેતર કરી શકો છો, પણ મોટા વાવેતર જે કરતા હોય એ આંખો વીચીને હું તમને એમ કહી દઉં કે મારે 40 મણ થયું, આ વેરાયટી તમે વાવેતર કરી દો તો તમારે થાય એવું જરૂરી નથી. એક આ ખાસ ખેડૂત મિત્રોને નમ્ર અપીલ છે કે તમે અત્યારના જે છે એ કપાસના પ્લોટ જોઈ અને આવતા વર્ષે વાવેતર કરવાનું એક નક્કી કરજો મિત્રો, કેમ કે અંદાજિત વાવેતર કરવાથી ઉત્પાદન મળી જાય એવું કાંઈ જરૂરી છે નહીં. તો હવે વિડીયો લાંબો થતો જાય છે. બીજી વિશેષ જે માહિતી છે એ તમને ચોક્કસથી વિડીયો દ્વારા આપણે આપશું. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.